અને એમાંથી ચૌદ માર્કનું જ પૂછાય છે અથવાનું થઈને, બાકી દસ ગુણભાર છે બોર્ડે નક્કી કર્યા છે. તેમાંથી કેટલું આઈએમપી છે એનો આપણે અહીંયા વિચાર કરીએ તો મેં અહીંયા પ્રશ્નો બનાવ્યા છે કે એક ગુણના એકવીસ પ્રશ્નો બોર્ડની અંદર પૂછાઈ ગયેલા છે, એટલા તો આપણે સોલ્વ કરવા જ જોઈએ અને એ સોલ્વ કરેલા પણ આપણે આપશું. નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે જે આઈએમપી પેપરો છે પાસ થવા માટે જે વિદ્યાર્થીઓને સરળ બને છે તેવા પ્રકરણો ક્યાં ક્યાં હોઈ શકે તો એની એક નોંધ લઈએ, જેમાં બહુપદી છે, ત્રિકોણ જે છે ચાર ગુણનું એટલે આઠ ગુણનું અથવાનું થઈને પૂછાય, યામભૂમિતિ છે, વર્તુળ પાંચ માર્ક્સનું છે અને આંકડાશાસ્ત્રની સંભાવના તો છે. તો મિત્રો, આજે આપણે સંભાવના છે એના બોર્ડમાં કેટલા પૂછાયેલા પ્રશ્નો છે એની એક નોંધનો ટૂંકો વિડીયો જોઈ લઈએ. ત્યારબાદ એ બધાને પાસ થવા માટે તમારે લગભગ સુડતાલીસ માર્ક્સ છે, અત્યારે તમે અહીંયા જોઈ શકો, સુડતાલીસ માર્ક્સથી તમે લાવી શકો. એમાં આજે આપણે સંભાવના વિશે અભ્યાસ કરવાનો છે. આ પ્રકરણ ચૌદ છે અને એમાંથી ચૌદ માર્કનું જ પૂછાય છે અથવાનું થઈને, બાકી દસ ગુણભાર છે બોર્ડે નક્કી કર્યા છે. તેમાંથી કેટલું આઈએમપી છે એનો આપણે અહીંયા વિચાર કરીએ તો મેં અહીંયા પ્રશ્નો બનાવ્યા છે કે એક ગુણના એકવીસ પ્રશ્નો બોર્ડની અંદર પૂછાઈ ગયેલા છે, એટલા તો આપણે સોલ્વ કરવા જ જોઈએ અને એ સોલ્વ કરેલા પણ આપણે આપશું. ત્યારબાદ છે આઠ પ્રશ્નો છે એ બે ગુણના છે, જે જૂની પરીક્ષાઓમાં આ બોર્ડમાં આગળ ગયા છે એમાં એ વેઇટેજ ધરાવે છે. ત્રણ ગુણના નવ પ્રશ્નો છે આ વર્ષના અને જુલાઈના અને ખાસ કરીને બેઝિકમાં અને સ્ટાન્ડર્ડમાં બંનેમાં પૂછાયેલા પ્રશ્નોની નોંધ અહીંયા લીધી છે. ખાસ કરીને ત્રણ ગુણના પ્રશ્નોથી લઈને આ ચાર ગુણના પ્રશ્નો, છ પ્રશ્નો છે એ બોર્ડની અંદર પૂછાઈ ગયેલા છે, એની અહીં નોંધ લીધી છે. ચાર પેપરો જે છે એના પ્રશ્નો પણ અહીં આવી ગયા છે. એક ગુણના પ્રશ્નમાં ખાલી જગ્યા કેટલી પૂછાણી છે તો ઓગસ્ટ વીસથી લઈને જુલાઈ બે હજાર ચોવીસ સુધી અહીંયા સવાલ આપ્યા, તમે આની સ્ક્રીનશોટ લઈ શકો છો. કુલ છ પ્રશ્નો ખાલી જગ્યાઓ છે. એના ઉપરાંત પણ અહીંયા જોઈએ તો બીજી આ ખાલી જગ્યાઓ તમને જોવા મળે છે અને આ બધી સોલ્વ કરવાના છીએ આપણે, તો એ ત્યારે આપણે કાર્ય કરશું. અત્યારે ખાલી એની નોંધ લઈ લઈએ. આ નોંધ પૂરતો એક વિડીયો છે, વિદ્યાર્થીઓને ખબર પડે. તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને તાત્કાલિક આ વિડીયો કન્ટિન્યુ હવે મળવાના જ છે. તો પાસ જે લોકો વિદ્યાર્થી નબળા છે, જે શાળાઓનું પરિણામ નબળું છે, જે બાળકો ખૂબ ઓછી મહેનત કરે છે, એને લાસ્ટ સમયમાં એટલી મહેનત કરી લે તો એ આરામથી પાસ થઈ શકે. આપણે અહીંયા એકવીસ પ્રશ્નો જે કીધા છે, આ છ પછી અહીંયા જોઈએ તો સાત આઠ, પછી અહીંયા બે ગુણના સવાલ આવી ગયા છે. કુલ આ એકવીસ પ્રશ્નો છે એ એની નોંધ અહીંયા આપી દીધી છે. આપણે ફરી વખત એને રિપીટ કરી લઈએ કે આ શરૂઆત થઈ, એક પ્રશ્નથી શરૂઆત થઈ, આ છ કુલ, ત્યારબાદ છે એ ત્રણ પ્રશ્નો બીજા નવ, આ નવ ખાલી જગ્યા છે, ખરા ખોટા છે એ એમાં પૂછાણા છે. શોર્ટ ક્વેશ્ચનની જ વાત કરીએ, આ બધા ખરા ખોટા છે. ખરા ખોટા સુધીમાં એ ઓગણીસ પ્રશ્નો છે અને માર્ચ બે હજાર વીસથી શરૂઆત કરીને જુલાઈ બે હજાર ચોવીસ સ્ટાન્ડર્ડમાં અને બેઝિકની બેની વાત કરી છે. B for basic, S for standard, તો એ તમને ઉપયોગી થશે. ત્યારબાદ છે અહીંયા તમે ઓગણીસ, વીસ અને એકવીસ, મતલબ કે ત્યાં એકવીસ પ્રશ્નો આ ટૂંકા પ્રશ્નો બોર્ડમાં પૂછાઈ ગયેલા છે. ત્યારબાદ જોઈએ તો તમને બે ગુણના સવાલ છે. આગળ બે હજાર ત્રેવીસમાં બેઝિકમાં આ સવાલ પૂછાણો છે, બે માર્ક્સનો માર્ચમાં બેઝિકમાં પૂછાણો છે, સ્ટાન્ડર્ડમાં માર્ચમાં ત્રેવીસમાં પૂછાણો છે. તો અહીંયા બેઝિક સ્ટાન્ડર્ડની પણ વાત મૂકી છે. છ, સાત અને આઠ સવાલ તમને બોર્ડમાં બે ગુણના જે પૂછાઈ ગયેલા છે એની નોંધ છે. હવે ત્રણ ગુણના સવાલ છે તો માર્ચ બે હજાર ત્રેવીસમાં બોર્ડની અંદર બેઝિકમાં બે સવાલ પૂછાણા છે, જુલાઈમાં બે સવાલ પૂછાણા છે અને માર્ચ એકવીસ અને બે હજાર બાવીસ બેઝની અંદર પણ આ પ્રશ્ન પૂછાણા છે. બેઝિક એટલે બેઝ હું બોલીશ. તો અહીંયા આપણે આવા નવ સવાલ છે એ પૂછાણા. ચાર ગુણના સવાલ છે એ ક્યાં ક્યાં છે તો માર્ચ માં બેઝિકમાં ચોવીસની અંદર આ સવાલ પૂછાણો છે, જુલાઈમાં બાવીસમાં બેઝિકની અંદર પૂછાણો છે, સ્ટાન્ડર્ડની અંદર તમે જુઓ તો આ માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાણો છે. બેમાં પૂછાઈ ગયેલા છે કારણ કે ત્યારે બેઝિક સ્ટાન્ડર્ડ બે હતું એટલે નોંધ બી એસ લખ્યું છે તો એ તમને ખ્યાલ આવે. ત્યારબાદ આ છ કુલ છ પ્રશ્નો. તો મિત્રો આ વાત હતી આંકડાશાસ્ત્રની વાત. આવી જ વાત તમને છે એ સંભાવનાની પણ સંભાવનાની વાત કરી છે. આવી જ વાત તમને આંકડાશાસ્ત્રની પણ કહેવામાં આવશે. અહીંયા જોઈએ તો સંભાવના છે એમાં ટેક્સ્ટ બુકમાંથી શું હજી આઈએમપી કહી શકાય તો અહીંયા આપને આ સવાલો મૂક્યા છે કે આવો સવાલ પૂછી શકે, શોર્ટ ક્વેશ્ચનમાં આવો પ્રશ્ન પણ પૂછી શકે, હજી સુધી પૂછાણો નથી. સંભાવના છે, સંભાવનામાં પણ પ્રશ્ન પૂછાવાની સંભાવના અહીં આપણે કીધી છે. ત્યારબાદ જોઈએ તો અહીંયા ઉદાહરણો આપ્યા છે કે કયા કયા ઉદાહરણો એ પૂછી શકાય એવા છે, તો આ બધાને ટીકમાર્ક કરેલું છે. આ ઉદાહરણો છે પણ એ પણ ખાસ આઈએમપી છે ઉદાહરણો. આ ટેક્સ્ટ બુકનો સવાલ છે, પહેલો સવાલ છે તો આખો આઈએમપી છે કે એમાં શોર્ટ ક્વેશ્ચન આમાંથી એકાદો હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ જોઈએ તો આપણા અહીંયા બધા પ્રશ્નો ગણિતના જે છે એને આઈએમપી ક્યાં ક્યાં છે એની નોંધ અહીંયા મૂકી દીધી છે. તમને એ પ્રશ્નો બધા સરસ રીતે કરી શકો એના માટે અહીં મૂક્યું છે. બાકીના બધા સવાલો છે એ આઈએમપી સવાલ તરીકે મેં મૂક્યા છે. તો આ હતી સંભાવનાની વાત. આવી જ વાત આપણે નેક્સ્ટ એપિસોડની અંદર એટલે કે આંકડાશાસ્ત્રની અંદર આપણે આ વાત જોવાના છીએ.
તો ત્યાં સુધી આપણે આ વાતને અહીંયા નેક્સ્ટ મુદ્દો એક પણ તમને કહી દઉં કે તમારે આ બધી વાતને જોવાની હોય તો અહીંયા તમને ખ્યાલ છે કે તમે W W baldevpari dot com website ખોલશો, અહીંયા લખશો baldevpari ડોટ કોમ, ગૂગલમાં સર્ચ કરશો તો પણ મળશે. અહીંયા તમને નવું જે અપડેટ છે વાય રિસેન્ટ બ્લોગ છે એની અંદર તમને આ જોવા મળશે, મોબાઈલમાં પણ આ વસ્તુ જોવા મળશે. નેક્સ્ટ સવાલ આમાં આમાં જોઈએ તો જે તમે અહીંયા મેનુ આપ્યા છે, મેનુમાં જઈને પણ તમે અહીંયાથી પ્રાથમિક માધ્યમિક છે એમાં હજી અપડેટ નવું નવું થઈ રહ્યું છે. તો અહીંયા નવ અને દસની વાત કરી, ઉત્તર માધ્યમિકની બધી વાત પણ અહીં આવે છે, કોઈ જ ઉપયોગી માહિતી પણ અહીં આપી છે, પેપર પણ બધા અહીંયા મૂકવામાં આવ્યા છે. તો એ બધા પેપરો પણ તમે ત્યાંથી નાસ, એનએમએસ આ બધી ટિપ્સ પણ ત્યાં મૂકેલી છે, એ પણ તમે સીધો ઉપયોગ કરી શકો. તો બીજું છે કે તમને જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલમાં પણ baldevpari લખશો તો તમને આ યુટ્યુબ ચેનલ છે એ સીધી જોવા મળશે. અને એમની અંદર પણ તમે પ્લે લિસ્ટમાં જાઓ તો તમને બધા પ્લે લિસ્ટ જોવા મળશે. ઘણા લોકોને એ ખોલવાની ખબર નથી હોતી, તો પ્લે લિસ્ટ તમે નીચે જાઓ તો બધા પ્લે લિસ્ટ આવી જાય. લાઈવની અંદર ઘણા બધા વિડીયો આપણે ચલાવેલા છે, તો આ લાઈવની અંદર પણ આ વિડીયો છે સીધા સીધા તમે આ જોઈ શકો. આ રીતે આ એમસીક્યુ સોલ્યુશન છે બધા. તો જૂનામાં પણ બોર્ડનું પેપર કેવી રીતે ભરવું આ વાતો મૂકેલી છે, તો ચોક્કસ તમે પણ સબસ્ક્રાઈબ કરીને ઝડપથી આ જે પાસ થવાનું પંચામૃત છે અથવા તો ઝડપથી ઓછી મહેનત કરીને માર્ક્સ લાવવા છે તો એનું હવે આપણે રેગ્યુલર શરૂ કરીશું. અત્યારે ચૌદમા પ્રકરણના આઈએમપી પ્રશ્નો જોયા છે, એના પછી આપણે ચૌદમા પ્રકરણમાંથી જે એનું સોલ્યુશન છે એ આપણે બોર્ડના પ્રશ્નો વાઇઝ જોવાના છે. ટોટલ એમસીક્યુ આઈએમપી પણ બનાવેલા છે, ખાલી જોશો તો પણ તમે બોર્ડની અંદર એમાંથી લખી શકશો. આભાર. જય હિન્દ, જય ભારત.